જય દ્વારકાધીશ મિત્રો, જય માતાજી. મિત્રો, આપ જોઈ રહ્યા છો ધાર્મિક વાર્તાઓ યુટ્યુબ ચેનલ. તો આપ સૌનું મારા ચેનલ પર હાર્દિક સ્વાગત છે.
મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જાણીશું કે ભગવાન શિવના મંદિરે આપણે જઈએ ત્યારે સૌ પ્રથમ નંદીશ્વરના દર્શન અવશ્ય થાય છે. આ નંદીશ્વરના કાનમાં જો મનોકામના કહેવામાં આવે તો કહેવાય છે કે તે તુરંત જ ફળ આપનારી બની જાય છે, એટલે કે મનોકામના સિદ્ધ થાય છે. તેનું કારણ શું છે? શા માટે નંદીજીના કાનમાં આપણે સૌ મનોકામના કહીએ છીએ તથા શિવજીનું વાહન નંદી શા માટે છે તે વિશે આપણે આ વિડીયોમાં જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આપ જો આ ચેનલ પહેલીવાર જોઈ રહ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. મિત્રો, ભગવાન ભોળાનાથની પૂજા ઉપાસના આપણે સૌ કરીએ છીએ. આ લોકના દેવતા કૈલાસપતિ એ ભગવાન શિવ છે. શિવધામમાં અંતે આપણે જવાનું જ છે. ભગવાન મહાદેવ મુક્તિના દાતા છે. શિવ પૂજામાં ભગવાન શ્રી ગણેશ, માતા પાર્વતી, કાર્તિકેય સ્વામી અને નંદીશ્વરની પૂજા ખાસ થાય છે. નંદીશ્વર શિવજીના જ અવતાર માનવામાં આવે છે. દરેક શિવ મંદિરમાં શિવલિંગ સાથે નંદીશ્વર પણ હોય જ છે. ઘણા લોકો શિવ મંદિરમાં જાય છે તો નંદીજીના કાનમાં પોતાની મનોકામના અવશ્ય કહે છે. આપણે જાણી લઈએ કે આ માન્યતા શું ખરેખર સાચી છે. તો હવે આપણે એક કથા દ્વારા સમજીએ કે આ માન્યતા શું છે. તો મિત્રો, જે પણ આ કથા વાંચે છે અથવા તો સાંભળે છે તેમની મનોકામના ભગવાન શિવ અવશ્ય પૂરી કરે છે. જેથી હું આપને વિનંતી કરું છું કે તમે આ કથા અવશ્ય સાંભળજો, જેથી તમારી મનોકામના પણ ભગવાન શિવ અવશ્ય પૂરી કરે. તો મિત્રો, હવે આપણે કથા શરૂ કરીએ. મિત્રો, શિલાદ નામના એક ઋષિમુનિ હતા જે બ્રહ્મચારી હતા. તેનો વંશ સમાપ્ત થતો જોઈને તેમના પિતૃઓએ તેમને સંતાન ઉત્પન્ન કરવા જણાવ્યું. શિલાદ મુનિએ ભગવાન શિવને પ્રસન્ન કરીને મૃત્યુહીન સંતાનની માગણી કરી. ભગવાન શિવે શિલાદ મુનિને આ વરદાન આપી દીધું. એક દિવસ જ્યારે શિલાદ મુનિ જમીન ખેડી રહ્યા હતા ત્યારે તેમને એક બાળક મળ્યું. શિલાદ મુનિએ તેમનું નામ નંદી રાખ્યું. એક દિવસે મિત્રા અને વરુણ નામના બે મુનિ શિલાદ ઋષિના આશ્રમમાં આવ્યા. તેમણે જણાવ્યું કે નંદી અલ્પ આયુ છે, એટલે કે નંદીનું લાંબુ આયુષ્ય નથી. આ સાંભળીને નંદી મહાદેવની આરાધના કરવા લાગ્યા. પ્રસન્ન થઈને ભગવાન મહાદેવ પ્રકટ થયા અને કહ્યું કે તું મારો જ અંશ છે, એટલે તને મૃત્યુનો ભય કેવી રીતે હોઈ શકે? આવું જણાવીને ભગવાન શિવે નંદીને પોતાના ગણાધ્યક્ષ પણ બનાવ્યા. શિવજીની સમાધિ અને તપસ્યામાં કોઈ પણ વિઘ્ન બાધા ન આવે એટલા માટે નંદીશ્વર જ ભગવાન મહાદેવના મંદિરમાં પ્રથમ બિરાજમાન રહે છે અને ભક્તોની મનોકામના શિવજી સુધી પહોંચાડવાનું કાર્ય પણ કરે છે. આ માન્યતાને કારણે નંદીજીના કાનમાં સર્વ ભક્તો પોતાની મનોકામના કહે છે.
જેથી શિવજી સુધી તે તરત પહોંચી જાય અને શિવજી તુરંત સાંભળે. આપણે સૌ જાણીએ છીએ કે જ્યાં શિવ મંદિર હોય ત્યાં નંદીશ્વર અવશ્ય બિરાજમાન હોય છે. નંદીજી વગરનું કોઈ શિવાલય હોતું જ નથી અથવા તો જોવા મળતું જ નથી. નંદી ભગવાન શિવના પરમ ભક્ત છે, ઉપાસક છે અને ભગવાન શિવના વાહન પણ છે, જેથી તેઓ પણ અમર છે. નંદીજીના કાનમાં મનોકામના જણાવવા પાછળનું એક કારણ એ પણ છે કે ભગવાન શિવ હંમેશા તપસ્યામાં લીન રહે છે, સમાધિમાં લીન રહે છે. એવામાં સમાધિ અને તપસ્યામાં કોઈ બાધા વિઘ્ન ના આવે તે જોવાનું કામ તેમના વાહન એવા ભક્ત નંદીશ્વરને માથે છે. એટલા માટે ભગવાન નંદીશ્વર પોતાની ફરજ બજાવે છે. જે ભક્તો શિવજી પાસે આવે છે તે ભક્તોની મનોકામના, આશાઓ, ઈચ્છાઓ ભગવાન શિવજી સુધી પહોંચાડે છે. આ કારણે પણ નંદીશ્વરના કાનમાં સર્વે ભક્તો પોતાની મનોકામના કહે છે. જ્યારે આપણે શિવ પૂજા કરીએ છીએ ત્યારે નંદીજીની પૂજા અવશ્ય કરવી જોઈએ, તો જ શિવજીની પૂજા સંપન્ન થઈ ગણાય. નંદી પૂજા વગર શિવ પૂજા અધૂરી છે. નંદીજી શિવજીના અત્યંત પ્રિય છે. નંદીજી શિવજીના પરમ ભક્ત પણ છે અને જો આપણા ઈષ્ટદેવ ભગવાન મહાદેવની પૂજા આરાધના કરીએ ત્યારે તેમના પરમ ભક્તની પહેલાં વંદન અવશ્ય કરવું જોઈએ કે જેથી આપણી ભક્તિમાં શક્તિ રહે. નંદીશ્વર પરમ ભક્ત છે એટલા માટે તેમના ચરણોમાં વંદન જરૂર કરવા જોઈએ, જેથી આપણને પણ ભગવાન મહાદેવ તુરંત સ્વીકારે. નંદીજીની પૂજા કરનાર ભક્તો ઉપર શિવકૃપા હંમેશા રહે છે. આ ઉપરાંત જેમ આપણે ગાય માતાની સેવા કરીએ છીએ, પૂજા કરીએ છીએ, તેવી જ રીતે નંદીશ્વરની પણ પૂજા સેવા અવશ્ય કરવી જોઈએ. નંદીશ્વરને લીલું ઘાસ ખવડાવવું જોઈએ, ઘરની રસોઈ ખવડાવવી જોઈએ, કારણ કે નંદી એટલે કે પોઠિયો એ સાક્ષાત ભગવાન મહાદેવનું વાહન છે અને આ ધરતી લોક પર આપણે તેના દર્શન પણ કરી શકીએ છીએ. માત્ર ગાય માતાની સેવા કરવી એ યોગ્ય નથી, નંદીશ્વરની પણ સેવા કરવી જોઈએ, જેથી ગાય માતાનો જે વંશ છે તે આગળ વધતો રહે. આ વાતનું પણ ખાસ ધ્યાન રાખવું જોઈએ. આ ઉપરાંત ખેડૂતો જ્યારે ખેતર ખેડે છે ત્યારે પણ નંદીનો સહારો લેવો પડે છે. બળદના સહારાથી ખેતર ખેડાય છે અને અન્ન પાકે છે. જોકે અત્યારે આધુનિક વાહનો અને સુવિધાઓ છે તેના લીધે નંદી એટલે કે બળદનો ઉપયોગ ઘણો ઓછો થઈ ગયો છે, પરંતુ નંદીશ્વર પહેલેથી જ ઉપયોગી થયા છે. તેનું એક કારણ એ પણ છે કે નંદીને ભગવાન શિવે શ્રાપ આપ્યો હતો, કારણ કે નંદીશ્વરને ભગવાન શિવે કહ્યું હતું કે ધરતીલોક ઉપર જાઓ અને મનુષ્યને આજ્ઞા આપો કે 3 સમયે સ્નાન કરવાનું અને એક સમયે ભોજન કરવાનું. નંદીશ્વર ધરતી પર આવતા આવતા એ વાત ભૂલી ગયા અને કહ્યું, દરેક મનુષ્યને, ભક્તોને 3 વખત જમવાનું અને 1 વખત સ્નાન કરવાનું. આ કારણે ભગવાન મહાદેવ કોપિત થયા અને નંદીશ્વરને કહ્યું કે તમારો એકાંગ ધરતીલોક ઉપર જશે અને મનુષ્યને જમવા માટે, ભોજન માટે વ્યવસ્થા કરશે, કારણ કે તમે જે વચન મેં કહ્યું હતું તે તમે ભૂલ્યા છો. આમ ભગવાન શિવના શ્રાપના કારણે નંદીને ધરતીલોક પર જન્મ લેવો પડ્યો અને આપણા સૌનું ભરણ પોષણ કરવા માટે મદદ કરવી પડે છે. એમ ગાય માતા પણ શાપિત કહેવાય છે. સીતા માતાનો શ્રાપ છે એટલા માટે ગાયને પણ આપણા હેઠું ભોજન આપીએ છીએ. આવી વિવિધ કથાઓ શાસ્ત્રમાં પ્રચલિત છે, પરંતુ ખાસ કરીને શિવ મંદિરમાં જતી વખતે શિવ પૂજા કરતા પહેલાં નંદીશ્વરને પ્રથમ પૂજા અવશ્ય કરવી જોઈએ. એ જ પરંપરા છે, એ જ સાચી શિવજીની ભક્તિ છે. શિવને પ્રાપ્ત કરવા માટે પ્રથમ તેમના ભક્ત દ્વારા જ આપણે ભગવાન શિવ સુધી પહોંચી શકીએ છીએ. નંદીશ્વર એ ભગવાન શક્તિનું પ્રતીક છે, મંગળનું પ્રતીક છે. જેમ આપણે ભગવાન મહાદેવ સુધી પહોંચવા માટે શિવ તત્વ એટલે કે પરમ તત્વ આત્માનું કલ્યાણ કરવા માટે મુક્તિ જ્યાં પ્રદાન થાય છે એવા મુક્તિધામ સુધી પહોંચવું હોય તો પહેલાં આપણે આપણી જડબુદ્ધિ, જે જડતાનો ત્યાગ કરવો જોઈએ. એ પણ નંદીશ્વર આપણને બતાવે છે કે પહેલાં આપણે નંદીશ્વરની પૂજા કરવી જોઈએ, પ્રણામ કરવા જોઈએ અને પછી શિવજી તત્વ સુધી પહોંચી શકીએ છીએ. આમ મહાદેવની પૂજા દરમિયાન શક્તિ પ્રાપ્ત કરવા માટે પણ નંદીશ્વરની પૂજા થાય છે. શિવશક્તિની આરાધના કરતી વખતે ખાસ કરીને ભગવાન મહાદેવની શિવલિંગની પૂજા ઉપાસના ઉત્તમ છે. અર્ધનારેશ્વર ભગવાન મહાદેવ કહેવાય છે. શિવલિંગની પૂજામાં દેવી પાર્વતીની પૂજા પણ આવી જાય છે. ભગવાન શ્રી ગણેશ, કાર્તિકેય એમ સ્વામી શિવ પરિવારનું પૂજા આવી જાય છે. શિવજીની જ્યાં જલધારા થાય છે તે મુખ ઉત્તર દિશામાં હોય છે. ત્યાં ભગવાન મહાદેવના પુત્રી એટલે કે મનસા માતાનું સ્થાન છે એવું કહેવાય છે. આમ શિવલિંગની પૂજા માત્ર કરવાથી, જળ ચડાવવાથી, દૂધ, ચોખા કે વિવિધ સામગ્રી તથા બિલ્વપત્ર અર્પિત કરવાથી સમગ્ર શિવ પરિવારની પૂજા થઈ જાય છે. એટલા માટે શિવલિંગની પૂજાની પરંપરા આપણા શાસ્ત્રોમાં બતાવેલી છે. મિત્રો, આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. પણ નંદીશ્વરને આપણે પ્રણામ કરીએ અને પ્રાર્થના કરીએ કે હે નંદીશ્વર, ભગવાન મહાદેવને આટલો સંદેશો આપજો કે અંત સમયે અમારી સંભાળ લે. મુક્તિના દાતા ભગવાન મહાદેવ અમારું કલ્યાણ કરે અને મંગળ કરે. તો બોલો નંદીશ્વર ભગવાનની જય. મિત્રો, મને સાંભળવા બદલ આપનો આભાર. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.